સુરતમાં રખડતા ભટકતા કૂતરાઓનો આતંક વધી રહ્યો છે, ત્યારે રખડતા કૂતરા પકડીને ભેસ્તાન ખાતે ડબ્બામાં મૂકવા ગયેલા કર્મચારી પર જ એક કૂતરાએ હુમલો કરી બચકા ભરતા હોસ્પિટલે તેને લોહીલુહાણ હાલતમાં ખસેડવામાં આવ્યો હતો. સુરતમાં છેલ્લા ઘણા સમયથી રખડતા ભટકતા કૂતરાનો આતંક વધી રહ્યો છે, ત્યારે રખડતા કૂતરાએ 2 દિવસ પહેલા પણ એક બાળકને ફાડી ખાધી હતી. ત્યારબાદ પણ રોજના 35 વધુ ડોગ બાઇટના કિસ્સાઓ નવી સિવિલમાં આવી રહ્યા છે. ત્યારે સુરતમાં રખડતા કૂતરા પકડવાની કામગીરી કરતી સુરત મહાનગરપાલિકાની ટીમ દ્વારા શહેરમાંથી પકડાયેલા રખડતા કૂતરા ભેસ્તાન ખાતે ડબ્બામાં મૂકવાની કામગીરી કરાઈ રહી હતી. ત્યારે પિંજરામાંથી રખડતા કૂતરાઓને કાઢવાના સમયે પાલિકાના જ એક કર્મચારી અનિલ પરિયા પર એક રખડતા કૂતરાએ હુમલો કરી બચકા ભર્યા હતા.
અમારી એસએમસીની ટીમ છે, એને એસએમસીના એક કર્મચારીને કૂતરું કરડી ગયું, એને ઇન્જેક્શન આપવા આવ્યા છે.
શું નામ છે અને કઈ રીતના કહી હતો?
અનિલભાઈ ભીમભાઈ.
કઈ રીતના કહી હતો? કઈ કૂતરો પકડ?
ના, મારી હાજરીમાં નથી કરડ્યું.
એટલે તમે અત્યારે પેલા ભાઈને ક્યાં લાવ્યા છો અને
સિવિલમાં લાવ્યા છે અમે ઇન્જેક્શન આપવા.
અનિલભાઈ શું કામ કરતા હતા?
હમ.
અનિલભાઈ કામ તો જોવા?
એ કૂતરા પકડવાની કામગીરી કરે છે.
કયા વિસ્તારમાં કૂતરા કરે?
એ મને નહીં ખબર.
કેટલું બચકું ભર્યું છે?
અરે ભાઈ, મારી હાજરીમાં નહીં કર્યું એમ કેમ છું, ઇન્જેક્શન આપવા આવ્યા છું એમ કે પાછા પાછા એવા સવાલ કેમ કરો?
સાહેબ, તમને પૂછવા માંગે છે, તમે લઈને આવ્યા છો, તમને ખાતરી તો હોય ને કેટલા બચકા ભર્યો?
મને કંઈ નથી ખબર.
તમે ખાલી લઈને આવ્યા છો?
હા, એમને ઇન્જેક્શન તો આપવું પડે ને, બાકી છે તો.
એટલે એમને અનિલભાઈએ તમને તો કીધું હશે ને કે કઈ રીતના કૂતરો કર્યું કે એવું છે?
ના, એને મને કંઈ નથી કીધું.
તમે ખાલી લઈને આવ્યા છો?
હમ.
તેથી તાત્કાલિક અનિલ પરિયાને સારવાર માટે નવી સિવિલમાં ખસેડ્યો હતો. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.